સુરતમાં નેશનલ હાઈવે 53 પર ટ્રક પલટી જતા 3 લોકોના મોત થયા છે. ધુલિયાથી ટામેટા ભરીને surat જતા ટ્રકને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં 3 લોકોના મોત થયા, અન્ય 7 લોકોને ઈજા થઈ છે. પિન્ટુ પવાર, ભાવસા માળી, સોનુ પાટીલનું મોત થયું છે. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ કાર્યવાહી હાથ ધરી છે. ફોનલાઈન પર સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, જણાવશો કે કયા કારણોસર અકસ્માત સર્જાયો હતો?
ચોક્કસથી કે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ટ્રક પલટી મારવાનું હાલ તો પ્રાથમિક કારણ આવ્યું છે. સુરતથી ધુલિયાથી ટામેટા ભરેલી ટ્રક surat માર્કેટમાં જઈ રહી હતી ત્યારે અચાનક પીકવાડા ગામની સીમમાં આ ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી હતી અને ટ્રકમાં કુલ 10 જેટલા લોકો સવાર હતા, જેમાંથી 3 જણનું મોત થયું હતું, જ્યારે બીજા 7 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ બારડોલી પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને જે મૃત્યુ પામ્યા હતા તેઓની બોડીને પીએમ માટે મોકલી આપવામાં આવ્યા હતા અને જે 7 જણા હતા તેમને સ્ટેટમેન્ટ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ પવાર, ભાવસા માળી અને સોનુ પાટીલ નામના વ્યક્તિઓનું મોત થયું હતું, જ્યારે અન્ય 7 જણો હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
જી નિર્મલ, આભાર.